વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના આમળા ગામમાંથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ગત રોજ વરસતા વરસાદમાં આદિવાસી સમાજના લોકોએ ખુલ્લી જગ્યામાં અંતિમ ક્રિયા કરી અને વિડીયો વાયરલ થતાં સરકારના વિકાસના દાવાની હકીકત બહાર આવી ગઈ છે. આમળા ગામે સ્મશાન સુધી જવાનો રસ્તો ખાડા અને કાદવથી બિસ્માર હાલતમાં, સ્મશાન પોતે ખંડેર જેવી હાલતમાં, કોઈ સુવિધા નહીં, કોઈ વ્યવસ્થા નહીં. લોકોને મજબૂરીએ પોતાના પ્રિયજનોનું અંતિમ સંસ્કાર પણ ખુલ્લા આકાશ નીચે જ કરવું પડે છે. અને હવે સૌથી ગંભીર આક્ષેપ, ગામ લોકોનો સીધો આરોપ છે કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો વિકાસના કામો મંજૂર કરવા માટે ટકાવારી માંગે છે. ગામના સરપંચના પતિએ પણ ખુલ્લેઆમ કહ્યું છે કે વારંવાર રજૂઆત છતાં કોઈ સાંભળતું નથી. કારણ એક જ છે, કમિશન વિના કામ અટકાવી દેવામાં આવે છે. પ્રશ્ન સ્પષ્ટ છે, શું વિકાસ ફક્ત કાગળ પર જ થાય છે? શું જનતા ફક્ત મતદાન માટે જ છે? સ્મશાન સુધીનો રસ્તો ન મળે, અંતિમ યાત્રા માટે સગવડ ન મળે તો આવા જનપ્રતિનિધિઓની જરૂર શા માટે? આમળાના લોકોએ સૂત્રોચ્ચાર સાથે ઘોર વિરોધ કર્યો છે અને હવે માંગ ઉઠી રહી છે કે આક્ષેપોની તાત્કાલિક તપાસ થાય અને જવાબદાર સદસ્યો સામે કડક કાર્યવાહી થાય. તો સવાલ સીધો જ છે, જનતાની પીડા સામે બહેરા બનેલા નેતાઓ ક્યારે જાગશે? પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા ટ્વેન્ટી ફોર.
રસ્તો આપો, રસ્તો આપો, સ્મશાને જવાનો રસ્તો આપો, રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો,
રસ્તો આપો, રસ્તો આપો,
સ્મશાને જવાનો રસ્તો આપો,
રસ્તો આપો, રસ્તો આપો.
સ્મશાને જવાનો રસ્તો આપો.
નહીં મળે કામ તો અમે લઈશું જ. તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, અમે કોઈ ટકાવારી આપીએ નહીં.
નહીં મળે, નહીં મળે.
ટકાવારી નહીં મળે.
આજ રોજ આમળા ગામે અગાઉ ગઈકાલે જે બનેલી ઘટના છે કે અમારા ગામની અંદર એક મૃત્યુ થયેલ છે. તે ટાઈમે ચોમાસાની અંદર જે વરસાદ પડેલો તો અહીંયા આગળ અમે અંતિમ સંસ્કાર કરવા માટે બહુ તકલીફ પડી છે. અગાઉ પણ મેં ઓલરેડી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને મેં જાણ કરી હતી કે અમને ગ્રાન્ટ આપો, અમારા સ્મશાનની અમારે કરીબન અહીંયા નવ સ્મશાન આવેલા છે, પણ અમારા ગામમાં એકતા એટલી સારી છે કે અમારે કોઈ પણ સ્મશાનમાં તમે અંતિમ સંસ્કાર અહીંયા કરી શકો છો. પણ અમારા ગામમાં નવ સ્મશાનની જગ્યાએ એક પણ સ્મશાન હાલમાં છે નહીં. બધા જ સ્મશાન નથી, ખાલી એક મોટી જગ્યા છે, એમાં બધા અલગ અલગ પ્લોટ લઈને અંતિમ સંસ્કાર કરે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને મેં અગાઉ જાણ કરી છે સ્મશાન માટે. તો આમાં એવું છે કે ભાઈ મેં ચાર વર્ષથી મારા ધર્મપત્ની રીચાબેન સચિનભાઈ પટેલ અમે સરપંચમાં અહીંયા ગામ લોકોના મતથી ચૂંટાઈ આવેલા છે. ત્યારબાદ તમે ગ્રાન્ટ માટે પણ વાત કરી છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યાં આમાં એવું છે કે તમારે ગ્રાન્ટ જોઈએ તો કમિશન આપવાનું હોય છે. તો આમાં અમે ક્યાંથી કમિશન, એવું એડવાન્સ પૈસા ક્યાંથી લાવીએ?
કોણ કહે છે કમિશન?
તાલુકા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય છે કાંતાબેન અને તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈ.
કોણ, શું નામ છે?
એ એવું કહે છે તમારે ગ્રાન્ટ જોઈએ આટલા ટકા અમને કહો, આપો તો પછી અમે ગ્રાન્ટ આવે.
કેટલા ટકા?
એ સો એ અમને વચ્ચે દોઢ લાખની અઢી લાખની ગ્રાન્ટ લીધી તો પાંત્રીસ હજાર રૂપિયા અમે મારી પાસે માગ્યા હતા. મેં કહ્યું મારી પાસે પાંત્રીસ હજાર રૂપિયા લાવવા ક્યાંથી મારે, અને એ પણ એડવાન્સ આપો તો પછી આપણને ગ્રાન્ટ લખી આપે આપે તે વાતની પછી પહેલાં એવું કે તમે મને એક કમિશન મને આપો તો ભાઈ સરકારનું એ જ કહેવા માગું છું કે આવા અધિકારીઓશ્રીને તમે જે સત્તા આપો છો તે એની પર કાર્યવાહી થવી જોઈએ અને કયા કયા ગામમાં એમને કામ આપ્યું છે આખા પાંચ વર્ષની અંદર તે તપાસ કરવી જોઈએ કે એક જ ગામમાં એમાં શું હોય છે કે જે સરપંચ વ્યવહાર સારો કરતો હોય છે એમની જોડે એ એ ગામમાં વધારે કામ મળતા હોય છે.
સરકારને શું કહેશો?
એ પણ તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત માહિતી માગી શકો છો.
કમિશન જે માંગી રહ્યા છે જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના જે સદસ્ય, તેમને ખુલ્લી ચીમકી છે આમળાવતી અને જે સચિનભાઈએ જે કીધું કે કમિશનની વાત, તો કમિશનની વાત તો દૂર રહી, એમને એક પણ રૂપિયા જેવો ટકાવારી આપવામાં નહીં આવે. જો આવનારા સમયમાં જો આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે લોકો આંદોલન પર ઉતરવા તૈયાર છે. એમનો અમે તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતમાં ઘેરાવો પણ કરવા તૈયાર છે. એમાં ગઈકાલની ઘટના એવી હતી કે આદિવાસી સમાજમાં એક વડીલશ્રીનું જે નિધન થયું હતું, એમાં અમે લોકો અહીંયા આવ્યા અને પછી અંતિમ સંસ્કાર અગ્નિદાન આપ્યો અને ત્યાં આગળ વરસાદ ચાલુ થયો, તેમાં અમે ઘણી બધી તકલીફ પડી અને જવામાં પણ અમને ઘણી બધી તકલીફ પડી છે. હું જાતે હતો ત્યાં આગળ, મને પણ હું ઘૂંટણ ઘૂંટણ અહીંયા આગળ ગટકી ગયો હતો, ત્યાં અમને ઘણી બધી તકલીફ પડી. આવનારા સમયમાં જો આ તકલીફ દૂર નહીં થાય તો અમે લોકો ચોક્કસ ઘેરાવો કરીશું અને અમે આમળાવતી ગ્રામ પંચાયત વતી પણ અમે પૂરેપૂરો સહયોગ કરીને અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો ઘેરાવ કરવા માટે રેડી છે.